પછાત ગણાતા બનાસકાંઠા જિલ્લાના રૂઢિચુસ્ત ઠાકોર સમાજની એક મહિલાએ ઊંચી છલાંગ લગાવી કેન્દ્ર સરકારની ડ્રોન દીદી યોજના અંતર્ગત લાખો રૂપિયાનું ડ્રોન મેળવ્યું છે. પૂનામાં પંદર દિવસની ટ્રેનિંગ મેળવ્યા બાદ આ મહિલા સફળતાપૂર્વક પોતાના ખેતરમાં ડ્રોનનો ઉપયોગ કરીને દવાનો છંટકાવ કરીને ડ્રોન પાયલટ બની આધુનિક ખેતીની શરૂઆત કરીને સરકારના સ્ત્રી સશક્તિકરણનું ઉદાહરણ પૂરું પાડી રહી છે. ગ્રામીણ વિસ્તારની મહિલાઓ પગભર બને તે માટે પ્રધાનમંત્રી દ્વારા વિવિધ યોજનાઓ શરૂ કરવામાં આવી છે. આ યોજનાઓમાં ડ્રોન દીદી યોજનાનો પણ સમાવેશ થાય છે. આ યોજના અંતર્ગત મહિલાઓને કૃષિમાં જંતુનાશક દવાનો છંટકાવ કરવા માટે ડ્રોન આપવામાં આવી રહ્યા છે. ત્યારે આ મહિલાઓની આ કલ્યાણકારી યોજનામાં બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના રાણપુર ગામની એક મહિલાની પસંદગી થઈ હતી, જે પંદર દિવસની પૂનામાં ટ્રેનિંગ લઈને ડ્રોન પાયલટ બની છે. જોકે કેન્દ્ર સરકાર દ્વારા આ મહિલાને ડ્રોન તેમજ જનરેટર અને બેટરી સંચાલિત રિક્ષા આપવામાં આવી છે, જેથી આ મહિલા હવે બનાસકાંઠા જિલ્લામાં ડ્રોન પાયલટ બનતા હવે ડ્રોન દીદી તરીકે ઓળખવા લાગી છે. સાડી પહેરી હાથમાં ડ્રોનનું રિમોટ લઈને પોતાના ખેતરમાં ડ્રોન ઉડાડતી આ મહિલાનું નામ છે તેજલબેન સોલંકી. તેજલબેન ઠાકોર સમાજમાંથી આવે છે અને આ જિલ્લામાં ઠાકોર સમાજને રૂઢિચુસ્ત સમાજ તરીકે ઓળખવામાં આવે છે. ઠાકોર સમાજમાં મહિલાઓ મોટે ભાગે ઘરના કામકાજ કરતી હોય છે અને ઘૂંઘટ ઓઢીને રહેતી હોય છે, પરંતુ તેજલબેનના સાસરિયાઓએ તેજલબેનને ખેતી માટે પ્રોત્સાહિત કર્યા અને તેમની પસંદગી ડ્રોન દીદી યોજનામાં થતાં સરકાર દ્વારા તેજલબેનને પૂના ખાતે પંદર દિવસની ટ્રેનિંગ માટે તેમના પરિવારે મોકલ્યા અને ત્યાં તેજલબેન ડ્રોન ઉડાડવા તેમજ તેના દ્વારા ખેતી કેવી રીતે કરવું તેનું પ્રશિક્ષણ આપવામાં આવ્યું. તે બાદ સરકાર દ્વારા તેજલબેનને ખેતીમાં મદદરૂપ બનવા માટે અંદાજે પંદર લાખ રૂપિયાનું ડ્રોન તેમજ ઇલેક્ટ્રિકલ વ્હીકલ બિલકુલ નિઃશુલ્ક આપવામાં આવ્યું છે, જેને લઈ પછાત બનાસકાંઠા જિલ્લાના રૂઢિચુસ્ત જેને લઈ પછાત બનાસકાંઠા જિલ્લાના રૂઢિચુસ્ત સમાજની આ મહિલા અત્યારે ટેકનોલોજીની મદદથી આધુનિક ખેતી તરફ વળી ખેતીમાં ટેકનોલોજીનો ઉપયોગ કરી રહી છે. ખેતરમાં ડ્રોન ઉડાડીને તેજલ સોલંકી ગર્વ અનુભવી રહી છે, તેમજ આ આધુનિક ડ્રોન આપવા માટે સરકાર અને પ્રધાનમંત્રીનો આભાર માની રહી છે. તેમજ આ ડ્રોનની મદદથી આધુનિક ખેતી કરીને પોતાની આવક ડબલ કરીને વૃદ્ધિ લાવવાનો આશાવાદ મળે છે. ડ્રોન દ્વારા અન્ય ખેડૂતોને પણ મદદરૂપ થઈને સાચા અર્થમાં ડ્રોન દીદી બનીને લોકોને પ્રોત્સાહિત કરવાનું કામ કરવા કટિબદ્ધ બનશે. બનાસકાંઠા જિલ્લાની અનેક મહિલાઓ પોતાના પરિવારને ખેતરમાં કામ કરવામાં મદદ કરી રહી છે. જો કે રૂઢિચુસ્ત પરિવારમાં રહેવા છતાં તેજલબેનના સાસરિયાઓએ પોતાના પુલનાને પુત્રવધૂને કોઈપણ પ્રકારના બંધનમાં ન રાખતા તેને આધુનિક ખેતી કરવા માટે પ્રોત્સાહિત કરતા તેજલ સોલંકી પાયલોટ દીદી બનતા તેના પરિવારજનોમાં ખુશી વ્યક્ત કરી ગર્વ અનુભવી રહ્યા છે. તેજલ સોલંકી પોતાના ખેતરમાં ડ્રોન ઉડાડતા અનેક લોકો આ ડ્રોન ઉપર પાયલટ ઉપર બનેલી આ દીદીની નજર જોવા મળી રહી છે. ત્યારે ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીએ પણ આ મહિલાને ડ્રોન ઉડાડતા જોઈ તેના ઉપર ગર્વ મહેસૂસ કરીને અન્ય મહિલાઓને આગળ આવવા માટે મહિમા પ્રેરણાસ્ત્રોત બનશે.
બનાસકાંઠા જિલ્લાના રૂઢિચુસ્ત પરિવારની મહિલાઓના હાથમાં સાવરણી અને ઝાડુના બદલે અત્યારે ડ્રોનનું ખેતર કંટ્રોલર છે. આ અંગે મહિલા અત્યારે પોતાના ખેતરમાં ટેકનોલોજીનો ઉપયોગ કરી આધુનિક ખેતી કરી રહી છે. ત્યારે સરકારી ડ્રોન દીદી યોજના સાચા અર્થમાં સાર્થક કરી જતી જણાઈ રહી છે અને આ મહિલાઓએ પણ પોતાની વ્યવહાર આવડતને કારણે સ્ત્રી સશક્તિકરણ સાર્થક થયું કહેવાય.
આજે ભારત સરકારની ડ્રોન દીદી યોજનામાં અમને ડ્રોન, વ્હીકલ ને એની પૂરી કીટ મળેલી છે. મારા પુત્રવધુ તેજલને મળેલી છે ને એ એમાં પાસ થઈ હતી. ડ્રોન દીદી યોજનામાં એમને આ બધું ફ્રીમાં મળેલું છે અને ખરેખર ખૂબ આનંદ કહેવાય કે આટલું બધું એમને ફ્રીમાં સરકારે આપ્યું છે. અને સરકારનો જે નેનો એરિયાનો ક્રેઝ વધારવા માટે અને ખેડૂતોને જે પડતી મુશ્કેલીઓનો સામનો કરવા માટે આ ડ્રોનનું આપેલું છે. ખેડૂતો ખરેખર ઘણી તો એમના દવાનો વખત મોઢામાં દવા જતી હતી, જેના કારણે ખેડૂતોને કેન્સર જેવી ભયંકર બીમારી થતી હતી, એનાથી મુક્તિ મળશે. ખેડૂતની મજૂરીમાં ખૂબ મોટો ઘટાડો થશે. અને ખરેખર અમે ઠાકોર સમાજમાંથી આવીએ છીએ તો અમારે ઘૂંઘટ પ્રથા હતી, તો ઘણા અમારા સમાજમાં ઘણા મહિલાઓને ટ્રેક્ટર પણ નથી આવડતું. તો મારા વિચારો ખુલ્લા હતા કે મારી પુત્રવધુને પણ હું દીકરીની જેમ રાખું અને દીકરીની જેમ એને પણ સારો એક બિઝનેસ કરાવું, તો એ સપનું પણ મારું આજે પૂરું થયું છે. એ આજે ડ્રોન પાયલોટ બની છે તો ખૂબ આનંદ અનુભવું છું. અને ખરેખર આ યોજનાથી સરકારોની આવક દુગણી નહીં પણ હું તો કહું છું પાંચ ગણી થશે.
મારું નામ સોલંકી તેજલબેન રોનકકુમાર છે. હું રાણપુર ગામની વતની છું, જિલ્લો બનાસકાંઠા. આજે જે પ્રધાનમંત્રીની જે ડ્રોન દીદી યોજના હતી તે સાકાર થઈ છે અને મારા જેવી દસ હજાર મહિલાઓ પણ પગભર થશે. અમે જ્યારે ગયા ત્યારે અમારી ગુજરાતની ફર્સ્ટ બેન્ચ હતી, તેમાં અમે પંદર મહિલાઓ હતી અને તેમાંથી અમે બાર મહિલાઓ સિલેક્ટ થઈ હતી. તે પછી ત્યાં હમણાં અમે પંદર દિવસ પુનઃ ટ્રેનિંગ લીધા બાદ અમને પછી ત્યાં સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું. તે પછી અમે ટ્રેનિંગ લઈને આવ્યા. તે પછી એક મહિના પછી ઇફકો દ્વારા ડ્રોન અને ઇલેક્ટ્રિક વ્હીકલ બંને અમને આપવામાં આવ્યું હતું. અને આમાં જે પહેલાં જે પંપ દ્વારા દવા છાંટતા હતા અને જે ટ્રેક્ટર દ્વારા દવા છાંટતા હતા તેમાં જોખમ વધારે હતું, કારણ કે જે પંપ દ્વારા છંટકાવ કરતા હતા તે જે સ્પ્રે કરતા હતા તેના સ્પ્રે દ્વારા આપણા મોઢામાં તે દવા જતી હતી, જેના લીધે કેન્સરની બીમારીઓ પણ વધતી હતી. તેના લીધે હવે આ ડ્રોન ડ્રોન દીદી યોજનાના લીધે હવે ઘણો ફાયદો થશે, કેમ કે આપણે એક જ જગ્યાએ ઊભા રહીને ડ્રોનમાં દસ લીટર જેટલી તેની કેપેસિટી છે તેમાં દવા નાખીને આપણે તેનો છંટકાવ કરી શકીએ છીએ.
આ ડ્રોન લાવ્યું છે, કેવી ખુશી વ્યક્ત કરો છો હવે?
ડ્રોન આવવાથી હું પ્રધાનમંત્રીનો બહુ આભાર માનીશ કે તેમને પહેલાં તો અમને કે મહિલાઓને સિલેક્ટ કરી અમારા ઉપર વિશ્વાસ મૂક્યો, તે માટે તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમને બહુ ખુશી થાય છે કે અમને એક ડ્રોન પાયલોટ તરીકેનું બિરુદ મળ્યું છે, તેમને અમારા ઉપર વિશ્વાસ કર્યો છે, તે માટે હું બહુ ખુશ છું. અને અમારા જ ખેતરમાં નહીં પણ આમાં બીજા ઘણા બધા ખેડૂતો પણ ખુશ થશે, કેમ કે જે જે ટ્રેક્ટર દ્વારા તે નંખાવતા હતા તેમનો ખર્ચ વધી જતો હતો અને તેના લીધે હવે ઓછા ખર્ચમાં તેનું ઉત્પાદન થશે. અને તેની સાથે અમે નેનો યુરિયા અને નેનો ડીએપીનો પણ ક્રેઝ વધારીશું. અને જે પહેલાં જે દાણા સ્વરૂપમાં જે નેનો યુરિયા અને નેનો ડીએપી આવતું હતું તે હવે લિક્વિડમાં આવી ગયું છે. પહેલાં એમ કે નેનો યુરિયા જે દસ કટ્ટા કે જે લાવવું પડતું હતું તે કોઈ વ્હીકલ લઈને લાવવું પડતું હતું. હવે તમે એમ કે બાઇક લઈને જો તો બી એ તમે એક થેલીમાં લઈને આવી શકો છો, તે પણ બહુ સરળ છે.
શું નામ? નામ? ઓકે.
સાહેબ, ડ્રોન દીદી યોજના અંતર્ગત ડીસાની એક મહિલાને ડ્રોન મળ્યું છે. હવે મહિલા ડ્રોન દ્વારા આધુનિક ખેતી કરશે, શું કહેશો, કેટલો આનંદ?
ભારત સરકાર હંમેશા આત્મનિર્ભર તરફ આગળ વધી રહી છે. દેશના ખેડૂતો આત્મનિર્ભર બને, સાથે સાથે દેશની દીકરીઓ આત્મનિર્ભર બને તેના હેતુ અંતર્ગત આજે ડ્રોન દીદીની યોજના ભારત સરકારે માન્ય નરેન્દ્રભાઈએ લોન્ચ કરી. એ અંતર્ગત આજે તેજલબેન ઠાકોર ડીસાના છે, તેઓએ પુના જઈને ટ્રેનિંગ લીધી છે અને આવનારા સમયની અંદર ખેડૂતોને જે નેનો યુરિયાથી, ડીએપીથી જે દવાનો છંટકાવ કરવો હતો એ ડ્રોનના માધ્યમ દ્વારા છંટકાવ થાય, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી અને એક સરળ પદ્ધતિથી ઓછા જંતુનાશક આપણું જમીનની અંદર જાય એ પ્રમાણેની વ્યવસ્થાઓનું ડ્રોન તૈયાર કર્યું છે અને એ દીકરીઓને આપ્યું છે. બાર લાખની કીટ સાથેનું ડ્રોન તેજલબેનને મળ્યું છે. હું ડીસાના ધારાસભ્ય તરીકે આનંદની લાગણી વ્યક્ત કરું છું. આવનારા સમયની અંદર આપણી દીકરીઓ આત્મનિર્ભર બને, ખેડૂત આત્મનિર્ભર બને તે માટેના પહેલને હું ખૂબ ગૌરવપૂર્ણ રીતે વધાવું છું.